નદીએ પહોંચે છે. સુદામાજી અને કૃષ્ણ ભગવાન નદીમાં ઉતરે છે, ડૂબકી લગાવે છે. એમાં સુદામાજી જ્યાં બહાર નીકળે તો નદીને કિનારે ઊભા. નદીને કિનારે એક વિરામ, એક બાઈ સ્વરૂપવાન ઉભેલી છે. અરે મારા નાથ મને મૂકીને ક્યાં ગયા હતા? મારામાં શું ખામી, મારામાં કેમ સંશય આવ્યો, શું થયું? ભગવાનને માયા. હાલો હાલો ઘરે. બહુ રાજી થઈ છે. એમાં એવું બન્યું છે, વીસ વીસ વર્ષના વાણા વહી ગયા, બાર બાળકો થયા. વિચાર કરે, હવે એક ચોકલેટ માંગે, બીજું બોલ પેન માંગે, ત્રીજું નોટબુક માંગે. પત્ની મરે તો પતિને સતો થવું અને પતિ મરે તો પત્નીને સતી થવું. આ ગામનો કૂણો કાયદો આવ્યો. એમાં એવું બન્યું કે સુદામા સુદામાજીને કહે, તમારે હવે મનોમન ભગવાન યાદ આવ્યા છે, પ્રભુ આમાંથી કેમ નીકળ્યો? જાય નદીમાં સ્નાન કરે, ડૂબકી મારીને બહાર નીકળે તો કૃષ્ણ ભગવાન હજી તો પોતી પહેરીને ઊભા છે, લુક કપડાં બદલાવે છે. અરે સુદામા, આટલી બધી વાર થાય ના તો બહાર નીકળો, ક્યાં ગયા હતા? સુદામાજી શું બોલે, આ શું જોયું મેં? આ મારા બાળકને વીસ વર્ષનો વાણા વાયા, આ બધું શું? કાંઈ બોલી ન શકે સુદામા. વાતો કરતા કરતા ઘરે આવ્યા. ઘરે આવ્યા ત્યાં હજી તો રોટલી જ તૈયાર થઈ હતી, એટલી વાર કે સ્નાન કરીને આવ્યા. સુશીલા દેવી કહે રસોઈ બની છે, જમવા બેઠા. ભગવાને થોડી મજાક કરી કે સુદામા, બાળકોને તો બોલાવો, તમારા બાળકો ભૂખ્યા છે, એને પહેલાં બોલાવો ને. સુદામાજી કે પ્રભુ માફ કરજો, હવે મને કાંઈ હવે આવું મને આવું કંઈ મારા પત્નીને કહેજો નહીં, અને મને હવે આવું કંઈ હવે મજાક ન કરો, મને આત્માને દુઃખ થાય છે, તમારી માયા મેં જોઈ લીધી. આ એ જ માયા એવી જ આપણને જો વિચાર કરીએ તો આપણા સિત્તેર પચોતેર એંસી વર્ષ હાલી ગયા, એ માયાના ખબર ન પડી. બાળક હતા, માએ લાલન પાલન કરી, પોષણ કરી મોટા કર્યા, મોટા કરી સગાઈ કરી, સગપણ કર્યા, પરણાવ્યા. આપણે સંતાન થયા એટલે આપણે એમના બાપ બન્યા. દીકરી થઈ, દીકરીને પરણાવી એટલે જમાઈ, એને પણ જોયા. આપણે આપણે માસા બન્યા, આપણે મામા બન્યા, આપણે ફુવા બન્યા, આપણે નાના બન્યા, આપણે દાદા બન્યા, બધું બની લીધું, ખબર ન પડી સપનાની જેમ. હું મારી વાત કરું, આ તો બધું પૂરું થઈ ગયું, બધું બની ગયું, બધું જોવાઈ ગયું, કેમાં શું છે ને કેટલું શું છે ને કોણ સગું છે ને કોણ વાળું છે. એટલે આ બધું સમજણમાં રાખવાનું છે, બાકી નકર તો મગજ પાગલ થઈ જાય પછી.
આ સમજણ સમજણથી શાંતથી સમજવાનું છે કે આ બધું ખોટું. સુદામાજી ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ ફરીને મને આવી માયા બતાવજો નહીં, હવે ક્યારે મારે તમારી માયા જોવી નથી. આવી માયા છે, એ માયામાંથી મારો નાથ છોડાવે એટલા માટે ભગવાનનું ખૂબ ભજન કરજો, સ્મરણ કરજો અને હારે માર્ગે હાલજો. એ રામાયણ આપણને સૂચવે છે. યાજ્ઞવલ્ક્ય મહારાજને આશ્રમે બધા સંતો એક મહિનો મહિનો ત્યાં રોકાય, સત્સંગ ચાલે, એક બીજાના વિચારોની આપલે થાય છે, આનંદ ઉત્સવ થાય. જ્યારે જુદા પડે છે ત્યારે ભરદ્વાજજીને દુઃખ થાય છે. સંતોની વિદાય વસની હોય છે. રામાયણમાં એક ચોપાઈ છે કે મિલત એક દારૂણ દુઃખ દેહી, વિસ્તૃત એક પ્રાણ હરિ લેહી. આવું રામાયણ જેમાં લખ્યું. કહેવાનો અર્થ, યાજ્ઞવલ્ક્ય મહારાજની વિદાય છે, ભારત વર્ષના મહાન પરમાર્થી સંતની વિદાય છે. ભારતના તમામ સંતો જ્યારે કોઈ પણ શાસ્ત્રીય રહસ્ય ઉકેલવામાં નિષ્ફળ જતા ત્યારે ભરદ્વાજજીને પૂછવામાં આવતું, બાપજી મારે ત્યાં આપને આવું, મારું અમારું ભોજન લેશો? કહ્યું આપનો બાપ છે, હું જરૂર આવીશ, પણ એક વસ્તુ તમને સમજાવું, આશ્રમમાં પૂછી લઉં, આવતીકાલના સીધાનું નક્કી થઈ ગયું છે કે કાલનું સીધું નક્કી થઈ ગયું જો હોય તો અમારાથી ન અવાય. આ સંતો છે, હા, એ ભેગું કરતા જ નહીં, સંગ્રહ ન કરે, સંગ્રહ કરે સંત નહીં. શું કર્યું ભેગું કરે? જરૂર પૂરતું મળે મળ્યા એમ ચાલે રહ્યું. સંગ્રહ કરી અને એને સંગ્રહ કરાવવો હોય તો પડ્યું હોય એ મૂકીને તો જવાનું જ છે ને, તો કોણ ચિંતા ન હોય તો શું ચિંતા, હોય તો શું ચિંતા. પકડ્યા જ્યાં ભરદ્વાજજીએ ભરવાદ ભરદ્વાજજી બોલે તો ભારતના રીત પ્રમાણે અપશુકન કહેવાય. જાઓ એમ કહીએ, કોઈ આપણે ઘરે મહેમાન આવે અને એને કહે ભલે, એ કહે અમે જઈ, ભલે જાઓ, તો એ અપમાન કહેવાય. વ્યક્તિને જવું જ પડે, પછી પછી તો જવું જ પડે. આપણે કંઈ જાઓ ઘરે મહેમાન આવે તો પછી એને જવું જ પડે, અપમાન કહેવાય. એક નિયમ જવું જ પડે એમ હોય તો બાપજી મેં આ આપના ચરણમાં બાપજી એક સંશય છે મને, આમ પૂછે છે મારા મનમાં, અને એટલા કુંભ સ્નાન મેં કર્યા, કુંભ મેળા કર્યા, ત્રિવેણીને કિનારે વર્ષોથી હું બેઠો ભજન કરું છું, આટલા સંતોના હું સત્સંગમાં આવ્યો છું, પણ હજી મારો સંશય ગયો નથી. બોલો, મારો સંશય તમારી પાસે નિર્મૂળ થશે આવી મને વિશ્વાસ છે. આટલી સાધના પછી સંશય ન ગયો તો તુલસીદાસજી મહારાજ એમ કહેવા માંગે છે કે સંશય તો આપણને થાય, બધાને થાય, સંતોને થાય, પણ એ પૂછવું ક્યાં આવે? એ જ્ઞાન, એ સમજણ આવે તો કામ આવે. એક રંગો જેને ઉજળા કેટલું ભજન કર્યું છતાંય એમ કહે કે મને સંશય ગયો નથી. બહુ થઈ જાય તો થોડું રડી રડી લેજો, પણ તમારી દુર્ભાગ્યોને જાણ ત્યાં જાહેર ન કરતા. બહુ દુઃખ હોય ને તો ભગવાન પાસે, માતાજી પાસે બેન થોડુંક બે આંસુડા પાડી લેજો, પણ જ્યાં ત્યાં એ વાતો કરશો ને તમારું કોઈ આપણું એ વાતને સમજી સમજી નહીં શકે. મળ્યો છે દેહ માનવનો તો કોઈ કાળો કેર કરશો માં. આ જગતમાં માનવીને કહી ત્રાંબિયાના તેર કરશોમાં. સંતોએ તો કેટલું કહ્યું, બોલો. સમજાઈ જાય એવું તો એક વાતમાં સમજાઈ જાય છે. કોઈનો હાથ ન પકડી શકે તો કંઈ વાંધો નહીં, કોઈને ટેકો ન આપી શકે તો કંઈ વાંધો નહીં, કોઈને ધક્કો ન મારજો.
કોની આધાર આપણે ન બની શકીએ, કોઈ ચિંતા નહીં, કોઈને ધક્કો ના મારો. ક્યાંય સારું કાર્ય થતું હોય તો આપણે એમાં ન આપી શકીએ તો વાંધો નહીં, પણ એમાં હવનમાં હાડકા ન નાખવા. સહભાગી બનવું બની ન શકાય તો વાંધો નહીં, વાણીથી પણ એને સંતોષ થાય એવો આપણે જવાબ આપજો. ફૂલ ન આપી શકો તો કોઈ વાંધો નહીં, પણ કોઈ વ્યક્તિની આગળ વાત રજૂ કરાય જ્યારે જીવનમાં એવી કોઈ સમસ્યા ઊભી થાય, સંતોને કહે. દશરથજી માટે લખ્યું છે કે સજળ પ્રમાણ છે રામાયણમાં. એક વાર ભૂપતિ મન માહી ભૈરે ગ્લાની મોરે સુત નાહી. એક વખત દશરથ રાજાને માણસને કાંઈ ને કાંઈ દુઃખ તો હોય. દશરથજી એ માટે લખ્યું એ સજળ પ્રમાણ છે, ક્યાં કે હું આ દુઃખ. તુલસીએ માર્ગ બતાવ્યો. દશરથજીને સંતાન નતો, એક દુઃખ હતું એમને દશરથજી કે હજી મારી આટલે ઉંમરે મારે સંતાન નથી, અને કાંઈ ને કાંઈ દુઃખ. એ રામના બાપ થયા તો એને દુઃખ તો હતું, પણ એ દુઃખનો ઉકેલ ક્યાં મળશે એનો વિચાર કર્યો એમને. નિજ નિજ દુઃખ સબ મુરલી સચ કેવું, કહી રે વશિષ્ઠ બહુ વિધિ સમજાયો. કોઈ એવા સંતની આગળ સંશય રજૂ કરો જે સંત તમારા ઉપર કોઈ વસ્તુ કોઈ વસ્તુ લાદી નહીં દે, કોઈ વજન વધારે નહીં કરે, પણ તારા તમારામાં જે પડેલું છે ને એને જગાડશે. હૃદયમાં રસ્તું છે અણમોલ, આપણા હૃદયમાં અણમોલ વસ્તુ છે, પણ એને જાગૃત કરવા માટે એ સંતો કોઈ જગાડી શકે. આજે દશરથજી વશિષ્ઠ મુનિ પાસે જાય છે. મહાપુરુષ ઉપરથી લાદે નહીં, એને હળવું કરે. આજે માણસોએ બહુ સત્સંગ દ્વારા ભગવાનને ચીકણું એવું બધું આમ જલેબીને વાર ફીલ્લું વાળી નાખ્યું, ખબર ન પડે માણસને કે ક્યાં ભગવાનને દર્શન ક્યાં છે. પણ સંતો આવું અઘરું ન કરે, સંતો સરળ રસ્તો બતાવે.
મારા અને તમારામાં પડેલું છે, ભીતર પડા હુઆ હૈ. હા, ગોસાઈજી કહે હર મંત્રની અંદર તાકાત છે. દરેક મંત્રની અંદર રામ નામ કે કૃષ્ણ નામ, ઓમ નમઃ શિવાય, ઓમ રામાયણમ તત્સત હરિઓમ, બધા મંત્રો, બધા મંત્રોમાં તાકાત છે, તમે પકડી શકો. ઓમ નમો ભગવતી વાસુદેવાય, કોઈ બી મંત્રને પકડો, મંત્રમાં તાકાત છે, પણ શિષ્યમાં નિષ્ઠા હોય તો. સંત તુકારામનો એક ભક્ત હતો, એમના ગામમાં નામદેવજી આવ્યા. તો શિષ્યએ વિચાર કર્યો કે આ ગુરુમાં તો મને કેટલા વર્ષથી હું મેં ગુરુ કર્યા પણ મને કંઈ સમજાતું નથી, મારે હવે આ ગુરુ નથી, જાઉં નામદેવજી પાસે જાઉં. નામદેવજીને કે મારે આપને ગુરુ કરવા છે. તો તમે ગુરુ તો કર્યા નથી, છે તમારા ગુરુ. હા, ગુરુ તો છે મારા તુકારામ, પણ મને એમાં કાંઈ મળ્યું નહીં. એમ હા, બાજુમાં એક મોટો પથ્થર પડ્યો હતો. નામદેવજીએ કહ્યું કેમ પીગળ્યું નહીં? કે તારી ભૂલ છે ક્યાં, તને વિશ્વાસ નથી. દરેક મંત્રમાં તાકાત છે, એમાં કોઈ બેમત નહીં, પણ આપણો એ મંત્રનું સ્મરણનું કોઈ ઠેકાણું ન હોય તો એમાં મંત્ર શું કરે? ફૂટ ફૂટના તમે ખાડા કરો ખેતરમાં, પણ નહીં નીકળે. એને બદલે તમે એક જ જગ્યાએ ખોદ્યા કરો, ખોદ્યા કરો, સો ફૂટ દોઢસો ફૂટ પાણી ચોક્કસ નીકળશે. પણ તમારું ભાગ્ય, મોરું મીઠું ખારું પાણી નીકળે. એમ આપણે પાંચ વર્ષ રામને ભજીએ કાંઈ વર્યા નહીં, વરે પાંચ વર્ષ શંકરને પકડીએ અમે કાંઈ ન મળ્યું, વરે પાંચ વર્ષ અંબાને સ્મરણ કરીએ, આમને આમ આપણે ભટક્યા જ કરીએ. એક જગ્યાએ કે આપણે વિશ્વાસ બંધાય નહીં, એટલે આપણને કાંઈ મળતું નથી. પણ એક જ પકડો, થડ પકડો, એક જ થડ છે, ડાળીઓ અનેક છે, એમાં વડલો મોટો, એની ડાળું ખૂબ છે, એ ડાળાના છાયામાં આનંદ કરો. બાકી મૂળ જે છે એનું થડ જે છે એ એક રામ એક જ છે, બે નથી.
સ્મરણ કરો તમે, એ એમાં આપણે દ્વૈત ભાવ રાખીએ છીએ. આપણે ગુરુ કરીએ ને પછી ગુરુ કર્યા પછી આપણામાં દ્વૈત ભાવ નથી જતો. આ દ્વૈત નથી બની શકતા. અહીં અહીં માટે નથી, એક જનરલી વાત છે. એમ અદ્વૈત ભાવ રહેતો હોય, એક જ થઈ જતું હોય ને તો કાંઈ પછી મગજમારી નથી રહેતી. પણ બે રિયાજ કરે છે. શું બીમારી છે ખબર નહીં. એક રામને માને, એક શિવને માને. અમુક માણસ લુગડા શિવડાવવા એમ ન બોલે, શિવ આવી જાય. આનું શિવને ભજતા હોય તો અમુક રામને ન માને, તો રામને માનતા હોય તો માતાજી ન માને. આવી બધી બીમારીઓ હોય છે. જનક રાજા એટલે દશરથજી ભરદ્વાજજીને પૂછે, વશિષ્ઠજીને પૂછે, સંતાન સુખ નતું. સંતોની આગળ, ગુરુની આગળ પડદો રાખવામાં આવે તો સાચો વિવેક પ્રાપ્ત નથી થતો. દશરથજી ગયા એમ જો પડદો રાખે, એમ ગુરુ પાસે, સંત પાસે પડદો રાખીએ તો સાચી વસ્તુ આપણને સમજાતી નથી. જેવા છો એવા રજૂ થઈ જાઓ. હું અત્યારે અહીં બેઠો ગાદી ઉપર, અત્યારે સારું બોલું, સારું પહેરું, સારું વિચારું, એકાંત મળે ત્યારે હું પછી બીજો વિચારું. હું બીડીનો બંધાણી છું, તમને કહું બીડી પીવું છું, પછી હું એમાં હંતાડી હંતાઈને પીવું એના કરતાં જાહેરમાં પીવું બરાબર નહીં. નિંદા જ કરે ને જગત, એ બાપુ તો બીડી પીતા હતા. ઓપન થઈ જવાનું, જે સહી તે ઘરે એવા જ રહેવાનું, બહાર એવા જ રહેવાનું. દરેકથી પ્રેમ ભાવ એનો એકનો એક રાખવો જોઈએ. આજ દશરથજી વિચાર કરે કે હવે અહીંયા પડદો તો ન રખાય. સંતની આગળ, ગુરુની આગળ પડદો રાખે તો સાચો વિવેક પ્રાપ્ત થાય નહીં. તુલસીદાસજી મહારાજ કહે છે, એક વસ્તુ સમજી લો, જ્યાં સુધી હૃદય સંપૂર્ણ ઢળે નહીં, એક વખત કોઈ સંતના હૃદયમાં સાચા દિલથી તમે ઢળો, પછી પડદો નહીં રહે. એકાદી જગ્યા એવી હોવી જોઈએ કે ત્યાં પડદો ન રખાય. સંસારમાં બધા નહીં, પણ અમુક ઠેકાણું એવું રાખવું જોઈએ કે જ્યાં પડદો ન રખાય અને ત્યાં આપણને રસ્તો મળી જાય.
ગામમાં, સમાજમાં અમુક વ્યક્તિ એવી હોય કે તમને સાચો માર્ગ આપે. એ આપણે એવું રાખવું જોઈએ. અમુક સંત, અમુક ગુરુ એવા હોય કે તમને ત્યાં જાઓ એટલે રસ્તો મળી જાય. એમ આજે દશરથ રાજા વિચાર કરે કે વશિષ્ઠ પાસે જાઓ. તુમ હી વિદિત રઘુપતિ પ્રભુતાઈ. હસીને બાપજી બોલ્યા, ભરદ્વાજજી, આપને રઘુવીરની પ્રભુતાનો પૂરો અનુભવ છે. મહારાજ, હું જાણી ગયો આપને રામકથા સાંભળવાની જિજ્ઞાસા છે, તીવ્ર ઈચ્છા થઈ છે અને એટલા માટે કોઈ ગુઢ માણસ પ્રશ્ન કરે એવો આજે તમે પ્રશ્ન કરી રહ્યા છો. તમારા જેવા સંત બોલતા હોય. યાજ્ઞવલ્ક્ય મહારાજ એમ કહે છે, કથામાં માણસો કેટલા થાય છે એ કથાનું માપ નથી, ભીડ કેવી થાય એ માપ નથી, પણ કથામાં એકાગ્રતા કેટલી છે, શાંતિ કેટલી છે, એ કથાની કિંમત છે. આ થોડોક આગળ પાછળ જવા સેજ સેજ તમને કોઈને ના વધવા મસ્ત આવશે. કથામાં અમુક એ જોઈએ, કથામાં માણસો કેટલા ભેગા થાય, ભીડ કેટલી ભેગી થાય એ મહત્વનું નથી સંતો, એ કથાનું માપ નથી. કથામાં સંખ્યા જેટલી કેટલી આજે મોટે ભાગે લોકો માપદંડ ગણે છે. કથામાં પુષ્કળ ગીર્દી થાય, વધારે માણસો થાય, આપણે ઈચ્છીએ છીએ બધાના માનસમાં રામ જાય. આપણો સ્વાભાવિક ઈચ્છા હોય કે જેમ ઘણા માણસો આવે, માણસને નામનો લાભ મળે, એવી ઈચ્છા હોય. પણ કથામાં એકાગ્રતા કેટલી એ બહુ મહત્વની, શાંતિ કેટલી, એકાગ્રતા કેટલી એ મહત્વની છે. નહીં, માણસ કથામાં જાય પણ કથા માણસમાં નથી જતી, એકાગ્રતાની ખામી.
કહેવાનો શું, એક સંત સામે બેસી ગયા છે ખાલી પથ્થર ઉપર અને સંત બિરાજિત છે. યાજ્ઞવલ્ક્યજી અભી અભી ઉન્હોને આંખેં બંધ કર લી. પ્રગટ કે પ્રયાગના કિનારે ઓર રામકથાના પ્રારંભમાં રામનું સ્મરણ કરીને યાજ્ઞવલ્ક્ય મહારાજજીએ મંગલાચરણ કર્યું હશે. આપણે પણ એ કર્મની ભૂમિ ઉપર જ્યાં કથા શરૂ થાય છે ત્યારે થોડીક વાર માટે ભૂલી જઈએ સભા મંડપને. અને તુલસીદાસજી મહારાજ કહે છે કે સાત ભારત કી ભૂમિ પર, આ ભારતની ભૂમિ ઉપર જ્યાં ભગવાન રામદેવ ભગવાન કૃષ્ણે અવતાર લીધા છે એ ભૂમિ ઉપર સંતો કહી આપણે ભૂલી જાય થોડી વાર માટે. આજે યાજ્ઞવલ્ક્યજી મહારાજ એમ કહી રહ્યા છે, ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મને રંજન. આપણા સ્તુતિમાં કહે છે, ધ્યાય ગજાન બાહુ ત્રાસર ધનુષ્ય બદ પદ્માનસમ. ઉત્તર પ્રદેશમાં તિબેટ આવે ત્યાંથી નીચે ઉતરીએ અને કથા સાંભળવા માટે છેક દક્ષિણમાં અગસ્ત્ય ઋષિનો આશ્રમ દરિયા કિનારે ત્યાં ગયા. એ કાળ એ કાળમાં આટલી બધી લાંબી યાત્રા કરી અને કથા સાંભળવા આટલી ઊંચાઈ ઉપર બેઠેલા ભગવાન શિવજી કથા સાંભળવા માટે એ ખાડામાં રહેલા સંત પાસે ગયા. આ કથાનું કેટલું ગૌરવ હશે. ભગવાન શિવજી પણ કથા સાંભળવા જતા. આખા રામાયણમાં પેલું શિવ ચરિત્ર આવશે, શિવના લગ્નની કથા પેલી આવશે, અને શિવ પુરાણમાં પેલી રામની કથા આવશે, ભાગવતમાં કૃષ્ણ ચરિત્રમાં પણ રામની કથા આવશે. એક જ છે. કુંભનો અર્થ કે જેની ઘડામાંથી ઉત્પન્ન થઈ. હવે રામકથા એ તો દરિયા જેવડી કથા, એક ગળામાંથી ઉત્પન્ન થયા એવા કુંભરુજીની પાસે કથા સાંભળવા ગયા. વ્યક્તિ ગમે તેટલી હોય પણ મહત્વ કથાનું છે ભાઈ, અમારું નથી. ગમે તે વ્યક્તિ હોય, આ મહત્વ, આ માન જે છે કથાને છે, એ રામના ગુણગાનને છે ભાઈ. શિવજી અગસ્ત્યની સામે જોઈ રહ્યા છે. ધન્ય હો ભગવાન શિવજીએ વિચાર કર્યો, હવે હું કથા સાંભળવા આવ્યો છું, હું શ્રોતા બનીને આવ્યો છું, વક્તા તો તમે છો, અને નિયમ તો એમ કહે છે કે શ્રોતા વક્તાની પૂજા કરે.
નિયમ આવો, શ્રોતાઓ વક્તાની પૂજા કરે. પણ ધન્ય છે હે સંત, આજ વક્તા શ્રોતાની પૂજા કરવા માટે આવે. કેટલી સરળતા હશે. આ છે રામચરણની.